છત્રી સમાજ બાપુ ઋણી છે આહિર સમાજ નો ઋણી છે આ તમે બાપુ દહીસરા માં જોવો ભોજા બાપો મકવાણો આ અડીખમ પાળીઓ ઉભો રામ હું તો અહીંયા માથું ટેકાવા જાવ અહીંયાથી નીકળું ને મારે હજી ઉગાને અહીંયા માથું ટેકાવા જાવું છે પણ હજી ક્યાં એ મને હજી પાકા એડ્રેસ ની ખબર નથી હા દેવાજ બોદલ બાપુ શું એની વાત કરી જૂનાગઢ ના રાજ ને દીવો જીવતો રાખવા આટુ એક ના એક દીકરાને હોમી દેવો એટલે કેવડી વાત કેવાય દીકરા ને દીધો કે આ નવગણ છે બાપુ પોતાની જનતા કેવી હશે પોતાનો બાપ કેવો છે અરે મારા બાપ અમે નો એનું ઋણ શું શું આપણે વાત કરી વિચાર કરજો ઈ ભીમડો અને ઈ વાલબાઈ અરે કોની પાસે વાતો કરી હું તો એમ લીધેલું દઈ દો ને તો દીકરા દીધા લઈને પાછું નથી બોલો બુસ મારી દે તમે વિચારો પછી જુનાગઢના રાજ રાજમાં નવઘડ પછી ગાદી એ બધી વાત બોલો ઇતિહાસ મોટો પછી જુનાગઢના રાજમાંથી દેવાય બોદલને કાંઈ આપ્યું હોય નો આપ્યું એ અમને ખબર નથી પણ દેવાય બોદલે બાપુ દીકરો આપી દીધો એ એકોન દસ ની વાત કેવડું સમારપા કેવડી દાતારી ન કરે એને હું એમાં લેવા દેવા દરબાર ને રાજ કદાચ સોલંકી રાજ કરે કે રા કરે દેવાય બોદલ ને શું

જુનાગઢ નો રાહ એ વાત હોય બહાર નીકળે બહાર નીકળીને પાછા જાય પણ તને ખબર છે કોણ છે જે હોય બાપુ અડધું એને કહેવાય પોતાના ધણી ની વાત સમજી શકે ધણી પોતાના બૈરાની વાત સમજી શકે એ પતિ પત્ની વાત છે ભલામણ કે ભાઈ મારે શું કામ છે તમે લઈ છો તમે કહો ઉછેરવાનો પછી ઉછેરવાનો એમાં બીજું તો ઠાકર કરે ઈ ઠીક ભલા મારી તાકાત નથી અત્યારે આ ક્યાં જાય બધા ભરે છે મેં કીધું કૃષ્ણ ભગવાન મથુરા ત્યાં આવ્યા તારે કોઈ નો કીધું કે મારા ઘરે હાલ મેં એક જ નીકળ્યો મારા ઘરે મોકલી દે તે નહીં હોય કોઈ બધા અત્યારે બધા પૂજ મુ કીધું કે હવે મારો હરી કરે મારા ઘરે બધા એમ જ કરતા આ દુનિયા પડે તારા બાબુ ઠાકર આવ્યો હોય તો કઈ અત્યારે નહીં જાઓ રામા પીર આવ્યો હોય તો નથી કોઈ બોલાવ્યો હમજણ ની સમજણ ના ઘર માં નથી આપણે આ હમણાં બોજા ભાઈ અમારે હેલો ગાયો ને રામદેવજી બાપુ હેલો ગાયો ને એમાં આવ્યું ને માલ પાક હુકમ કરો તો જાત્રા થાય એવું આવ્યું ને તે શું હુકમ નથી આપડો રામા પીર ફોન કરે પછી જવાનું અહીંયા ડેલો બંધ છે કે આપણે ડેલો ઉઘડે એવું છે આપણે સમજણ માં નથી હુકમ તો છે પણ સંતો નો બાપુ એવું કેવું છે આ શબ્દ ને જુદા પાડવાની જરૂર છે સંતો એવું કીધું છે કે જો હું કમ કરો ને તો જાત્રા થાય તમારામાં માં મારા માં હું છે ને એ ઢકાવે હું કાંઈક છું હું કાંઈક છું સુધી જાત્રા નો થાય ઈ હું જો ઓછું થાય ને હું કમ તો બધા હુકમ નઈ માંડે છે હુકમ થાય જાત્રા થાય હુકમ હુકમ છે આયા વિવ આવ્યો અહીંયા શું જઈને કામ છે રામદેવજી આયા છે કૃષ્ણ ભગવાન અમે અમે દ્વારકા ગોકુળમાં ગયા ને ચાર પાંચ ભાઈબંધ ફરવા ગયા એક બાપુ બેઠા હતા નાનો હિંડોળો હતો

ઈ પૈસા ને ગણવા હાટુ બાપુ દાડિયા રાખ્યા તમારે માટો મારો એ મારજો એ થોડા ઘણા પૈસા ની આવક નથી પૈસા ગણવાના દાડિયા છે દેતા હોય દેજો મારા કોઈ વિરોધ નથી ઈ કોઈ મારા દુશ્મન નથી અને તમે કઈ મારા હા અંગત નથી કે નો દેતા એમ જા દેતા હોય દેજો પણ હું એમ કેવા માંગુ છું કે માને બાપ ને જરૂર હોય ને પેલા ઈ હાચો બસ મુદ્દો મારો આ છે બીજો કાઈ નહીં કોક ઝોપડામાં બાપુ ગરીબ ઘરનું દીકરી હોય કે દીકરો હોય એના લગન હોય અને જો દેવાય ને તો થોડુંક એને બે બે જોડી કપડા લઈ દેજો છોકરું ભણવામાં માં હોશિયાર હોય ફી હાટું થઈ અને ભણતર છોડી દે એવી પરિસ્થિતિ હોય અને મારો નાશ જો અપાવે તો ફી બાપુ એને ધક્કો મારજો દવા વગેરે બાપુ દવાખાનામાં નાના ઘર નો માણા દવા વગેરે મરે એવું હોય તો એને કદાચ જો બાપુ થઈ શકે તો મદદ કરજો બસ બાકી તો છે ને ચારે બાજુ બાપુ લાવો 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 કરે છે ચાય ભેગું કોઈ એમ નથી કહેતું લઈ જાવ એમ કોઈ કહેતું જ

આ આખા મલક ના રોલ કરીને આયા તમારું શું કરે આશીર્વાદ તો આ લેવાના છે કેવાનો મારો મિની હોય એવા અધિકારી આ બાપુ અમારા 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 ભાઈઓ હવે તમને કહો રાજકારણ માં આવી રીતે અમને હા પડવા કોઈ બે હતું જ નથી બોલો હું તો અહીં નવીન લઈ ગયો ધારાસભ્ય દર્જા માણા અને એમાં અમારું ક્ષત્રિય સમાજ અને એ આટલી બધી વાત મને કરી અને એ તો ઓળખાણ કરાવી પડે મારા જેવું સિમ્પલ જીવન છે

હા વાવા વાહ વાહ બાપુ આ આ આ તો ઠીક છે હવે અત્યારે સમય સપાટ મારી ગયો બાકી રાજ જમ કરવું ને એ અમને ખબર પડે અત્યારે બધા મથે છે પણ હું તું નથી કોઈ છે કારણ કે આમાં કેવું છે કે આ માલધોરની તમને ખબર પડે રબારી ભરવાડને ખબર પડે એવી અમને ન પડે ખેતીની પટેલને ખબર પડે ને એવી બીજાને ન પડે વેપાર વાણિયા કરે ને બાપુ એના જેવો બીજો કોઈ વેપાર ન કરી શકીએ કારીગરી કુંભારજ્ય કરે ને એવી બીજા ન કરી શકીએ એમ રાજ ક્ત્રિયનો દીકરો કરીએ કે ને હવે બીજા નો કરીએ કે ભલે બધા સડી ગયા જ્યાં સડવું અહીંયા સડે ને ત્યાં જવું અહીંયા જાય કે આ આ આ બાપુ છે ને ચાર વરણ પાડ્યા ને બ્રહ્માજીએ તારે બાપુ આ બધું વ્યવસ્થિત ગોઠવું જ આપ્યું હતું પણ આ તો આપણે બધું ઊભું કર્યું શુંશાન નિશાન આમ તેમ ને ભલાનું ઢુકળું આપણે આપણને એમ તમ કેવા આમાં તો જીવવું અઘરું થઈ ગયું એમાં અત્યારે આ મીડિયાના માધ્યમથી અમારે બોલો એટલું બધું ધ્યાન રાખવું પડે ન પૂછો વાત આમાં કઈ બધા સાંભળવા નો બેઠા હોય બે ચાર તો અમારી ભૂલ ચા આવી બેઠા હોય અવાર માં ફોન કરજો કે હું તો કોઈ જવાબ દેતો જ નથી આપણે છેલ્લે છેલ્લે શું કદાચ થોડું ઘણું એક બાજુ ભજન મૂકી દઈશું આપડે એવું કઈ છે નહીં આપડો ત્યાં ગમતો છે પણ કેવાનો મારો મિનિંગ રામદેવજી બાપાની ધનજીભાઈ કીધું એની યાદી કરવી છે કૃષ્ણ પરમાત્માની યાદી કરવી છે પણ ખરેખર મને તમારા ગામમાં મને બહુ મજા આવી ખરેખર ડાયરો જોરદાર અને આ બેનું આટલી સંખ્યા મને હું આ બેનું છું ને મારો અને તમારા દ્વારકામાં બાબુ જે મહારાજ થયો ને એક મહિનાની વાર હતી ને મારી કહું તૂટતી મારે જવું છે દ્વારિકા મારે જવું છે દ્વારિકા ભલે ગમે થાય પણ સમય સંજોગ અનુસાર કૃષ્ણ પરમાત્મા એ મારા નામ ઉપર ચોકડે મારી તારે દ્વારકા થવું નો જવા દીધું બોલ રાજકારણ માં છે એ બધા જોયા આહિર સમાજ ના કલાકારો ને જોયા આહિર સમાજની બેનો દીકરીઓ જે રમતી હતી એ બધી જોઈ જે ગૌરવતા હતા એ બધા જોયા તમારા સાંસદ જામનગર પૂનમ પૂનમબેન ને ખુદ ને મેં જોયા પેરવેશ એ પૂનમ બેન રમતા મને ન ફાળે પૂનમ પૂનમબેન તો નગર સાંસદ છે બાપુ જામનગર મહાનગર પણ એ રમતા મેં જોયા હતા હાથમાં તલવાર હતી આ બધું મેં જોયું રાજકારણી હતા એ બધા હતા અને બાપુ એ આયોજન હતું ને ના ભૂતો ના ભવિષ્ય તો બાપુ હવે મને એવું નથી લાગતું કે આ બીજું કોઈ કરી શકે એમ ખરેખર ધન્યવાદ આને કૃષ્ણ પરમાર અરે એ પછી પત્રકારો જે બધા હતા એ બધા ઇન્ટરવ્યુ લેતા હતા અમુક અમુક તો બાપુ ઇંગ્લિશ દીકરીઓ બોલતી હતી એટલે આપણી આંખમાં જલજળી આવી જાય ઘરે તમારી બોલી થાય તમારી આમ બોલે તો બોલે બાપુ આપણે વાહ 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 આખે આખો મહારાષ્ટ્ર માં જોયો બાપુ એ કૃષ્ણ પરમાત્માની ની જયારે હાજરી હોય ત્યારે જ આ શક્ય બની શકે આ ધનજી ધનજીભાઈ અહીંયા આ બધી વાત કરી પણ સતાય અહીંયા બાપુ રામદેવજી બાપા અને કૃષ્ણ પરમાત્માની હાજરી હોય તો બાકી તમારા રૂપિયાના ઘર પડ્યા હોય તો આ બની ન શકે ખોટી વાત આપણા ઘરના ચાર પાંચ સભ્ય હોય હકડા નથી મળતા આ એટલા ભેગા તેવા હરખણા રે પણ ઈ આ આ આ મારો નાથ હરખા રાખે અને એમાં હમણાં હમણાં તો બાબુ અહીંયા કચ્છમાં પછી આ માંડવી બાજુ પછી આમ અમરેલી બાજુ ઘણી બધી આમ રોજે રોજ પોગ્રામો હોઉં છું પણ આજ આજ અમે જોયું બાપુ આ એક વરસાદ નથી લ્યો બાકી જ્યાં જ્યાં અહીંયા બહાટી બોલાવે જો કે આવા ડોમ મંડપ હોય એટલે પ્રોગ્રામ થાય પણ તમને જો પલળતા પલળતા માલપા ગરવીને ઘરે જાય તો પલળતા પલળતા જાય અહીંયા બાપુ ઘરે જ નીકળ્યા તાર ને અમારો દીકરો કહેતો હતો કે આ જે કચ્છમાં જાય છે હારો વરસાદ નથી ને જ્યારે જાય તારે કે વરસાદ જ નથી લાગતું રામાપીન કૃષ્ણ પરમાત્માની બેયની બે હાજરી હોય એવું નથી લાગતું ક્યાં તમારે ગોતું હશે

બીજા યુગમાં હરિચંદ્ર કર્યો ત્રીજા યુગમાં ધરમ રાજા એ કર્યો ચોથા યુગમાં બલિરાજા એ કર્યો અને બલિરાજા વખતે બંધ કર્યું અને બંધ કર્યા પછી કૃષ્ણ પરમાત્મા પેઢી કેમ પડશે પરંપરા આને કહેવાય એટલે કૃષ્ણ પરમાત્મા ને જન્મ લેવા લેવો તો કે હું અહિયાં જઈ અને પાઠ ની પરંપરા ની આ બધું ચાલુ કરું ને કાલ ની પેઢી ને ખબર કેમ પડશે પાઠ આને કહેવાય

આપડે જોતું નથી બાપા કેજુ આ દુનિયામાં નથી પાત્રી ચાલી વરા એવું કઈ કેતા એટલે હા મારો રામ જાણે હા આ તો હું વાત કરું છું પણ તમે એમ કહો તમે હું હતો નહીં ચાલી ચાલી પચાસ વરાનું કે કેટલો તમ મને એમ તમે ખરું ચાલી પચાસ વરામાં દસ પંદર વરસ તો એમની બાળ અવસ્થા હોય રમવામાં ઠેકવામાં ગયા હોય તો પછી તો કેવડો મોટો ઇતિહાસ કે ઓલો દરજીનો ને ભેરવાનો ને હાહુનો ને બેનનો ને ભાણિયાનો ને ખેડૂનો ને કેટલા પર જતા આપણે એમ દખ્યા રામદેવજી બાપોને નવરાજ નહીં નવા દીધા હોય તો એ નવરાજા નવરાજારે રિયા છે આટલા બધા કામ કર્યા

કરમ લખ્યા કિરતાર કોઈ દિવસ સઠી ના સુકે નહીં પછી હુનર કરો હજારી આખરે આડા ફરે કહેવાનો મારો મીનિંગ એક તમને દાખલો આપો કે કૃષ્ણ અને સુદામા બે નાનપણના બે મિત્ર બે ઉજ્જૈનમાં બે સાંદીપની ને ઋષિના આશ્રમમાં બે ભેગા ભણ્યા સમય સંજોગ અનુસાર બે જણા અહીંયાથી જુદા પડ્યા કૃષ્ણ પરમાત્મા દ્વારકા ગયા અને સુદામા પોરબંદર ઓલો હોનાની દ્વારકાનો રાજા નાને બાપુ હાજે ભોળકું ખાવાનું હોય તે ન હોય આપણે દીવો નગરબતી કરી છે ઓલો તો નાને થી મોટો એના ભેગો થયો તો ભાઈ બંધ હતો બોલો ભૂખ નો ભાંગી ગઈ પછી ભલે બધું કર્યું બધું આપ્યું ને બધું જે પણ પેલા પૈસા છે ને મારા ગમે એને ભૂલવાડી દીધું અમીરી છે અહીંયા ગરીબી શરમાય લખવું હોય તો લખી લેજો તમારો ભાઈ હોય તમારો દીકરો હોય તમારા બાપ હોય પૈસા થાય ને અહીંયા તમે જાઓ ને એટલે તમારી બકાલા જેટલી જ કિંમત હોય કોઈ તમને હારા મોઢે ન બોલા શું કામ એ પૈસાનો પાવર જ એવો

તમને આનંદ કરાવીશ તમને એટલે કાક બાબુ વાણીમાં લખે કે સુદામો બાબુ દુબળો દે અને જો ભક્તિમાં છે ને ભક્તિમાં વાયલે વાયલા પડાળ હોય જ નહીં તો ભક્તિ થાય હા હાઈફાઈ નો બાબુ ધંધો જ નથી આ બાયું સડાવવાનો ધંધો મેં સડાવી લીધી આ નિર્મળતાનો ધંધો છે આમાં તો તમે નાના થઈ જાવ તો બાબુ તમને ઈશ્વર મોટો કરે બાકી અમે કોઈ કલાકાર બલાકાર નથી કલાકાર તો હા મા બાગાઈનું છોકરું કોકનું હોય ને આપણે રાખી આપણને દયા આવે કે રાખવી એને મોટું કરવી ને ખવડાવી પીવરાવી ભણાવી લગન બગન કરીને પછી આખા ઘર નો વિશ્વાસ કેળવી આખા ઘરમાં આંટો મારીને ખાવા પીવાનું ઘરાણું પૈસા ને ગોટો વાળી ને લઈ જાય ને પોલીસ વાળા ના હાથમાં ન આવે ને ખાવા ધાન ન રવા દે ને એને કલાકાર કહેવાય એને કલાકાર નથી અમે તો આનંદ કરીશ ભાઈ એટલે કલાકાર બનવા જેવું છે જ નહીં અને આ ચમ હાલે છે મારું મારો રામ જાણે કે આપણો ઇતિહાસ મેં કીધું ક્યાં જેટલા એ વાળું નહીં કર્યું પણ બાર મને સાંભળે છે બધા ને બોલાવે છે ને આપણું હાલું જાય છે અને એમ થાય છે કે હાલે ત્યાં હોય ત્યાં હાંકીએ નાખવું છે